હર્નિયા એટલે સારણગાંઠ. જ્યારે આપણી પેટની દિવાલનો કોઈ ભાગ નબળું પડી જાય અને એના લીધે ત્યાં એક ડિફેક્ટ ઊભી થાય, તો એ ડિફેક્ટમાંથી અંદરના ઓર્ગન્સ બહાર ધક્કો મારવાનું ટ્રાય કરે છે. જેમ કે અંદરથી આંતરડા કે ઓમેન્ટમ બહાર ધક્કો મારવાનું ટ્રાય કરે, એના લીધે એક સ્વેલિંગ ઊભી થાય અને એ સ્વેલિંગને હર્નિયા કહેવાય. હર્નિયાના બહુ બધા કારણ હોય છે. બાળકોમાં જે હર્નિયા ડેવલપ થાય, જે જન્મના વખતથી હોય છે, એને કન્જેનાઇટલ હર્નિયા કહેવાય છે. પછી જેમ જેમ ઉંમર વધે અને શરીર નબળું પડે તો એલ્ડરલીમાં પણ હર્નિયા થઈ શકે છે. એના સિવાય પેટ પર કોઈ સર્જરી થઈ હોય કે કોઈ ઈજા થઈ હોય તો એના લીધે હર્નિયા થઈ શકે છે. જોડે જોડે કોઈ પણ કારણ જેનાથી પેટનું ઇન્ટ્રા એબડોમિનલ પ્રેશર વધે તો એના લીધે હર્નિયા થઈ શકે છે. જનરલી હર્નિયા બે પ્રકારના હોય છે. એક એક્સટર્નલ હર્નિયા, જેમાં સોજો બોડીની બહાર દેખાય છે, જેમ કે નાભીની હર્નિયા હોય કે થાપાનું હર્નિયા હોય કે થાપાની ઉપરના ભાગનું હર્નિયા હોય, તો આ બધા કેસીસમાં પેશન્ટને સ્વેલિંગ વિઝિબલ હોય છે, એને એક્સટર્નલ હર્નિયા કહેવાય છે. જ્યારે કેટલા હર્નિયા એવા હોય છે જે અંદરૂની હોય છે, જેમાં સ્વેલિંગ બહાર દેખાતી નથી, જેમ કે ડાયફ્રેગમેટિક હર્નિયા અને હિયાટસ હર્નિયા. હર્નિયાનું મોસ્ટ કોમન સિમ્ટમ છે જેના જોડે પેશન્ટ આવે છે કે સ્વેલિંગ ત્યાં ઊભી થાય છે કે સોજો આવે છે, અને એ સ્વેલિંગ જનરલી જેમ જેમ દિવસ વધે એમ સાઇઝ વધતી જાય છે, કે પેશન્ટ જ્યારે કોઈ પર્ટિક્યુલર એક્ટિવિટી કરતું હોય કે સ્ટ્રેન કરતું હોય, હેવી વેટ લિફ્ટ કરતું હોય કે ખાંસી ઉધરસ કરતું હોય, તો એ સ્વેલિંગનું સાઇઝ વધી જાય અને પેશન્ટ જ્યારે આડું પડે કે રેસ્ટ કરતું હોય તો એ સ્વેલિંગનું સાઇઝ ઘટી જાય. તો this is the most common symptom of hernia. એના સિવાય પેશન્ટને જોડે જોડે ત્યાં એક ડ્રેગિંગ સેન્સેશન કે ડલ એક પેઇન રહી શકે છે, અને જો હર્નિયા કોમ્પ્લિકેટ થાય અને એમાં આંતરડા કે એવું કંઈ ભરાય તો હર્નિયાનું કલર ચેન્જ થઈ શકે છે, પેશન્ટને તાવ આવવાનું ચાલુ થઈ શકે છે, જોડે જોડે ઉલટી ઉબકા ચાલુ થઈ શકે છે. તો this are the most common symptoms of hernia. તો જનરલી હર્નિયાના રિસ્ક ફેક્ટર્સ એ હોય છે જેમાં જનરલી કોઈ પણ ઇન્ટ્રાએબ્ડોમિનલ પ્રેશર વધવાના ચાન્સીસ હોય છે. જનરલી જે પેશન્ટો સ્મોકિંગ કરતા હોય કાં જેમને ક્રોનિક ખાંસી કે ઉધરસ રહેતી હોય એવા પેશન્ટોને હર્નિયા થવાના ચાન્સીસ વધારે હોય. જે પેશન્ટોને ક્રોનિક કોન્સ્ટિપેશન, કબજિયાતની તકલીફ રહેતી હોય અને સ્ટૂલ પાસ કરવામાં બહુ સ્ટ્રેન કરવું પડે, એમને હર્નિયા થવાના ચાન્સીસ વધારે હોય. જોડે જોડે પ્રેગ્નન્સી, ઓબેસ પેશન્ટને પણ હર્નિયા થવાના ચાન્સીસ વધારે હોય. જે પેશન્ટોને પહેલા પેટ પર સર્જરી થઈ છે અને એ ચેકામાં હર્નિયા થવાના ચાન્સીસ હોય કે પેટ પર કોઈ ઇન્જરી થઈ હોય તો એ ભાગમાં કોઈ મસલ વીકનેસ થઈ હોય તો ત્યાંથી હર્નિયા થવાના ચાન્સીસ વધી જાય છે.
કોઈ પણ હર્નિયા જે હોય એની સારવાર is only possible by surgical way. There is no medical treatment for hernia. તો ઓલ્સો ડિપેન્ડ્સ કે તમારું હર્નિયા ક્યાંનું છે. બહુ નાનું હર્નિયા હોય અને કોઈ સિમ્ટમ ના કરતું હોય તો generally we ask them to wait and watch અને એમને બધું એક્સપ્લેન કરી દેવાય કે શું શું ધ્યાન રાખવામાં આવે. પણ પછી જો જ્યારે એની સર્જરીની વાત આવે તો lot of options are available આજના ટાઈમમાં, ઓપન સર્જરી, લેપ્રોસ્કોપિક સર્જરી અને રોબોટિક સર્જરી. તો હર્નિયાનું એકમાત્ર સોલ્યુશન છે સર્જરી. હર્નિયા માટે કોઈ દવા નથી આવતી, કારણ કે it's a physical defect અને ફિઝિકલ પ્રોબ્લેમ. તો એના માટે એક સર્જરી જ સોલ્યુશન છે, કારણ કે સર્જરીમાં જે ડિફેક્ટ બની હોય અને એમાં જે વસ્તુઓ ભરાઈ હોય એ વસ્તુઓને અમે નીચે પાડી, ડિફેક્ટ બંધ કરી, ત્યાં જાળી મૂકી દેતા હોઈએ છીએ. એક પ્રકારથી નવી ત્યાંની દિવાલ બનાવી દેતા હોઈએ છીએ. તો હર્નિયાની treatment is only possible by surgery. કોઈ મેડિસિનથી હર્નિયા ના મટે. જનરલી કોઈ પણ જ્યારે હર્નિયા જોડે પેશન્ટ આવે અને એ હર્નિયાનું સાઇઝ વધી રહ્યું હોય કે ખાસા લાંબા ટાઈમથી પેશન્ટને સ્વેલિંગ હોય અને એ સ્વેલિંગ હવે ધીમે ધીમે સાઇઝમાં વધી રહી છે, કે પેશન્ટને સ્વેલિંગના જોડે જોડે પેઇન સ્ટાર્ટ થઈ ગયું છે, કે હર્નિયાનું કલર ચેન્જ થઈ ગયું છે, કે પછી કોઈ કોમ્પ્લિકેશનના સિમ્ટમ હોય જેમાં આંતરડા ભરાવાની કે આંતરડાના બ્લડ સપ્લાય કટ થવાનું રિસ્ક હોય છે, તો આવા કેસમાં પેશન્ટને તરત સર્જરીની એડવાઇસ આપવામાં આવે છે. હર્નિયા કોઈ પણ સર્જરી પછી રિકરન્સ થવાના ચાન્સીસ હર્નિયામાં હોય છે, બટ એ ચાન્સીસ આજની નવી ટેકનિક ટેકનોલોજીથી અને જે મિનિમલ એક્સેસ પદ્ધતિ અમે અમે સર્જરી કરીએ છીએ એનાથી એ ચાન્સીસ બહુ ઓછા થઈ જાય છે. અને આજના ટાઈમમાં we are very high quality meshes, એટલે જાળી જે હોય છે, જે અમે એ ભાગમાં મૂકી દેતા હોઈએ છીએ, જેનાથી એક પ્રકારની નવી દિવાલ બની જતી હોય છે. તો આ બધા જ્યારે અમે ધ્યાન રાખીએ તો એ પછી હર્નિયાના રિકરન્સ થવાના ચાન્સીસ બહુ ઓછા થઈ જાય છે. અને જો પેશન્ટ જે અમે લાઇફસ્ટાઇલ ચેન્જીસ સમજાયા હોય પોસ્ટ ઓપરેટિવ પીરિયડમાં, જો એનું ધ્યાન રાખે તો હર્નિયા પાછા આવવાના ચાન્સીસ બહુ ઓછા થઈ જાય છે. પોસ્ટ ઓપ પીરિયડમાં અને એના પછી જે લાઇફસ્ટાઇલ ચેન્જીસનું પેશન્ટ ધ્યાન રાખે, જેમ કે જો કોઈ વ્યક્તિ સ્મોકિંગ કરતું હોય તો we advise them to stop the smoking even in pre operative period અને લાઈફ ટાઈમ માટે સ્મોકિંગ બંધ રાખવાની સલાહ આપે. જો કોઈ વ્યક્તિને ક્રોનિક કોન્સ્ટિપેશન રહેતું હોય તો એને કબજિયાતની દવા લેવી પડે અને કબજિયાત ના થાય એ વસ્તુનું ધ્યાન રાખવું પડે. જે લોકોને ક્રોનિક શરદી, ખાંસી, ઉધરસ રહેતી હોય તો એ લોકોનું એને ટ્રીટમેન્ટ પર રહે અને એ શરદી ખાંસી ના થાય એનું ધ્યાન રાખે. જોડે જોડે જે લોકો હેવી વેઇટ લિફ્ટિંગ કરતા હોય તે લોકો પ્રોપર સપોર્ટરનું યુઝ કરે અને હેવી વેઇટ લિફ્ટિંગ કરતી વખતે ધ્યાન રાખે. જોડે જોડે કોઈ પણ પ્રકારથી એમની ઇમ્યુનિટી વધે, જેમ કે હાઈ પ્રોટીન ડાયટ લે, મસલ બિલ્ડ કરે અને જો ઓબેસ હોય પેશન્ટ તો વેટ લોસ કરે. જો આ બધું વ્યક્તિ પેશન્ટ પોસ્ટ ઓપ પીરિયડમાં અને લાઈફસ્ટાઈલમાં ધ્યાન રાખે તો હર્નિયા રિકરન્સ થવાના કે સર્જરી પછી પાછા આવવાના ચાન્સીસ બહુ ઓછા થઈ જાય.